હું તો ગુજરાતી માધ્યમમાં ભણેલો છું, હું અંગ્રેજી માધ્યમનો એટલો વિરોધ નથી કરતો, પણ જે તમે માતૃભાષામાં જે તમને વિષયની સમજદાર શિક્ષણ મળે છે જે વિષયનું, એ તમને માતૃભાષા સિવાયના ન મળે. એટલે આપણા બધા લોકોએ સ્વીકાર્યું છે કે પ્રાઇમરી એજ્યુકેશન માતૃભાષામાં હોવું જોઈએ. એ પછીનું એજ્યુકેશન છે એ તમે ઇંગ્લિશમાં ભણાવો તો કોઈ વાંધો નહીં. છતાં માની લો કે ઇંગ્લિશ મીડિયમમાં પણ ભણાવો છો તમે, તો શિક્ષકો ક્યાં? ઇંગ્લિશ મીડિયમના તો શિક્ષકો નથી. એક પણ ઇંગ્લિશ મીડિયમનો સ્કૂલ આજે વિદ્યાર્થી છે એ એનો શિક્ષક છે એ બીએડ મળે જ નહીં, બીએડ થતા જ નથી આપણે ત્યાં. પણ એ એના માટે તો એક શું કહેવાય, લોક આંદોલન જરૂરી છે કે આ પ્રાઇવેટ શિક્ષણ ઉપર કંઈક ને કંઈક કોઈ પ્રકારનો કંટ્રોલ આવે. મા બાપને તૈયારી નથી, શું કરી શકીએ આપણે? બાકી આજે કહું છું કે સરકારી સ્કૂલો જે છે અને સરકારી હોસ્પિટલો છે એ હોવી જ જોઈએ. આ બે એવા છે કે એ સરકારના હાથમાં હોવા જોઈએ અને સરકારે આ બેમાં જ વધારે ફોકસ કરવું જોઈએ, બીજા વિષયો ઉપર ઓછું કરે તો ચાલે.